આજ રોજ આશ્રમ શાળા સઠવાવના નવા મકાનનું લોકાર્પણ કરાયું. શ્રી નવચેતન કેળવણી મંડળના ના અધ્યક્ષસ્થાન સ્વર્ગીય નાગરભાઈ ડી વસાવાના જન્મજયંતિ નિમિત્તે મંડળ સંચાલિત આશ્રમ શાળાના નવા મકાનનું ઉદ્ઘાટન બારડોલીના સાંસદ પ્રભુ વસાવાના અધ્યક્ષસ્થાને અને જીઆઈપીસીએલના આસિસ્ટન્ટ જનરલ મેનેજર એચપી રાવ અને જિલ્લા પંચાયત સુરતના ઉપપ્રમુખ રોહિત પટેલના મુખ્ય મહેમાન પદે યોજવામાં આવ્યું હતું. જેમાં ઉદ્ઘાટક તરીકે શ્રી રામ નિવાસ બુગલિયાએ અને જેમાં મોટી સંખ્યામાં સહકારી તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહેલા આ વિસ્તારના સાંસદ પ્રભુ વસાવાએ નવચેતન કેળવણી મંડળ દેવગઢ અને અન્ય સહાયક ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિનો ચિતાર રજૂ કર્યો હતો. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત એચપી રાવ તથા રોહિત પટેલે મંડળની સેવાકીય પ્રવૃત્તિને સરાહનીય કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક અશોક સોલંકી તથા સ્વાતિ દેસાઈએ કર્યું હતું.